તો Gujarat વિધાનસભાના બજેટ સત્રનો આજે ચોથો દિવસ અને પ્રથમ બેઠકની શરૂઆતની પ્રશ્નોત્તરી કાળથી થશે. નાણાં, ઉર્જા, જળ સંપત્તિ, પાણી પુરવઠાના પ્રશ્નોની ચર્ચાઓ કરવામાં આવશે. અન્ય નાગરિક તથા સહકાર વિભાગના પ્રશ્નોની પણ ચર્ચાઓ થશે. બીજી બેઠકમાં કૃષિ, પશુપાલન વિભાગના પ્રશ્નોની ચર્ચાઓ થશે. ગ્રામ વિકાસ અને પ્રાથમિક માધ્યમિક શિક્ષણની પણ ચર્ચાઓ થશે. તો આદિજાતિ વિકાસના વિષયો પર પણ ચર્ચાઓ હાથ ધરવામાં આવશે. તો પ્રથમ બેઠકની શરૂઆત પ્રશ્નોત્તરી કાળથી થશે. સત્રનો આજે ચોથો દિવસ અને તેમાં બે બેઠક રહેશે. તેમાં પ્રશ્નો અનેક પૂછવામાં આવશે. તો સીધા જ જઈશું, ગૌરવ પટેલ અમારા સંવાદદાતા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, બજેટ સત્રનો આજે ચોથો દિવસ છે, બે બેઠકો થવાની છે અને અનેક પ્રશ્નો છે તેના ઉપર ચર્ચાઓ થશે આજે. તો ફરી એકવાર ગૌરવ પાસે જઈશું, પરંતુ તે પહેલા મહત્વના સમાચાર. આજે બજેટ સત્રનો ચોથો દિવસ. ગાંધીનગર Gujarat વિધાનસભાના બજેટ સત્રમાં અનેક પ્રશ્નો છે, તે પ્રશ્નો પર ચર્ચા થશે. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. જી ગૌરવ.
દીપિકા, વાત કરીએ તો વિધાનસભાના બજેટ સત્રનો આજે પાંચમો દિવસ અને પાંચમા દિવસે કુલ બે બેઠક મળવાની છે. પ્રથમ બેઠકની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં પ્રશ્નોત્તરી કાળની શરૂઆત થઈ છે. આજની વાત કરીએ તો આજે નાણાં, ઉર્જા વિભાગ, જળસંપત્તિ વિભાગ, પાણી પુરવઠા વિભાગ, અન્ન અને નાગરિક પુરવઠા તથા સહકારની બાબતોના પ્રશ્નો જે તે ધારાસભ્યોના પસંદ થયા છે તે પૂછવામાં આવશે, જેના ઉપર સરકાર વતી જવાબ આપવામાં આવશે. બીજી મહત્વની વાત કે આજે રાજ્યપાલના જે પ્રવચન છે તેની ઉપર ચર્ચાનો અંતિમ દિવસ, એટલે પ્રથમ બેઠકમાં પણ ચર્ચા થશે અને ત્યારબાદ બીજી બેઠકમાં પણ ચર્ચા થશે. જે ચર્ચા બાદ તેનું મતદાન યોજાશે. એટલે કહી શકાય કે રાજ્યપાલે જે પ્રવચન કર્યું હતું તેના ઉપર ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યોએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ સરકારે 27 વર્ષ જે સિદ્ધિઓ હાંસલ કરી છે, ઉપરાંત જે જે વિકાસના કામો થયા છે તેની વાત કરી હતી. તો કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા જે ઉણપો છે કે જે ખાલીપો છે તેની રજૂઆત કરી હતી. બેરોજગારની વાત હોય, મોંઘવારીની વાત હોય, આ ઉપરાંત ડ્રગ્સની વાત હોય, કાયદો વ્યવસ્થાની વાત હોય, તે વાત પણ કરી હતી. એટલે કહી શકાય કે બંને પક્ષે હાલ સામસામે આરોપ પ્રત્યારોપ ચાલી રહ્યા છે. સરકાર તરફે વિકાસ થવાના દાવા થઈ રહ્યા છે તો વિપક્ષના જે ધારાસભ્યો છે તે વિકાસ ન થવાની વાત કરી રહ્યા છે. આજે બે બેઠકમાં પ્રશ્નોત્તરી કાળ થશે અને બે બેઠકમાં પ્રશ્નોત્તરી કાળ બાદ રાજ્યપાલના જે પ્રવચન હતું તેના ઉપર ચર્ચા થશે અને ત્યારબાદ છેલ્લે મતદાન યોજાશે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો બજેટ સત્રનો પાંચમો દિવસ છે અને તેમાં અનેક પ્રશ્નો છે, તેના ઉપર ચર્ચાઓ કરવામાં આવશે. ગ્રામ વિકાસ અને પ્રાથમિક શિક્ષણ અંગે પણ ચર્ચાઓ થશે.